અંકલેશ્વર કામદારનું રહસ્યમય સંજોગમાં મોતનો આધાર પોસ્ટમોર્ટમ રિપોર્ટ છે. ત્યારબાદ J B chemical and pharma company formulation પ્લાન્ટમાં રહસ્યમય મોત આશંકા વચ્ચે પરિવારની યોગ્ય વળતરની માંગ કરી હતી. અંકલેશ્વર પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલી J B કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ કંપનીમાં કામદારનું રહસ્યમય સંજોગોમાં મોત નીપજ્યું હતું. અંકલેશ્વરની ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં બ્લાસ્ટ થતાં ચાર કામદારના મોતની ઘટના વચ્ચે હવે પાનોલી ઔદ્યોગિક વસાહતમાં વધુ એક કામદારને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. બનાવની વિગત અનુસાર મૂળ નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના અને હાલ અંકલેશ્વરના સંજાલી ખાતે રહેતા ત્રીસ વર્ષીય આકાશ વસાવા પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલી J B કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ કંપનીમાં ફરજ બજાવે છે. Akash Vasava company T I ten production ડિપાર્ટમેન્ટમાં નાઇટ શિફ્ટ માટે ગત રાત્રિમાં કામ કરતો હતો. તે દરમિયાન અચાનક બેભાન થઈ ગયા હતા. આથી તેને તાત્કાલિક સારવાર અર્થ અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જો કે સારવાર મળે તે પૂર્વ જ કર્મચારીનું મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ થતાની સાથે જ પાનોલી પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. કામદારનું મોત ગેસ ગળતરના કારણે નીપજ્યું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. જો કે કંપની દ્વારા આક્ષેપનું ખંડન કરવામાં આવ્યું હતું અને કંપની મેનેજમેન્ટે જણાવ્યું હતું કે રાત્રિના ચાર ત્રીસ જોડે સહકર્મચારી જોડે વાત કર્યા બાદ તે સૂતો હોવાની સાથી કર્મચારીએ જણાવ્યું હતું, જે બાદ તેને જગાડવાની કોશિશ કરવામાં આવતા તેને ઉઠતા તેને બેભાન હાલતમાં કંપની દ્વારા જયાબેન મોદી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો છે. તેના મોતનું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ ખબર પડશે. જે પ્લાન્ટમાં ઘટના બની તે ઓટો પ્લાન્ટ હોવા સાથે ત્યાં ફોર્મ્યુલેશન પ્લાન્ટ છે, જેમાં દવા પર કટિંગ કરવામાં આવે છે. ત્યારે કંપની દ્વારા પણ તેના મોતના કારણ તપાસ કરવામાં આવશે, જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ ખબર પડશે. તેને પરિવારને કંપની દ્વારા યોગ્ય વળતર મળે તેવા તમામ પ્રયત્નો હોવાનું મેનેજમેન્ટે જણાવ્યું હતું.
કાકા, શું નામ છે આપનું?
વિજયભાઈ.
ક્યાં રહેવાનું?
ચીકદા.
અ, શું ઘટના બની છે?
ઘટના, મારો છોકરો સાત આઠ વર્ષથી અહીંયા કંપનીમાં, પાનોલી કંપનીમાં નોકરી કરતા હતા.
કઈ કંપનીમાં કામ કરે? કઈ કંપનીમાં?
એ ફાર્મસી, જેબી ફાર્મસીમાં.
હા, અને શું ઘટના બની છે?
તો એ હવે છ સાત વર્ષ, સાત આઠ વર્ષથી ત્યાં રહેતા હતા અને નોકરીએ જતો હતો. તો પછી અચાનક અમને આજે ખબર આવી કે ત્યાં નોકરી પર ગયા છે અને ત્યાંથી ત્યાં સ્પાઈડ જેવું થઈ ગયું છે. તો તમે જ મારે પર એમની વહુનો ફોન આવ્યો હતો, આકાશભાઈની વહુનો ફોન આવ્યો.
તમારી પર કોનો ફોન આવ્યો? જ્યારે તમે અહીંયા હોસ્પિટલ આવ્યા, તમને શું જાણવા મળ્યું?
તો અહીંયા જાણવા મળ્યું કે એક્સપાયર્ડ થઈ ગયા છે, ડોક્ટરે.
આ શું માંગણી છે તમારી હવે?
એ માંગણી તો સાહેબ હવે શું કરીએ, એમાં અમને બી ગભરાયેલા છે એટલે અમને બી ખબર નહીં.
નીતિન વસાવા, આમ આદમી પાર્ટી અંકલેશ્વર તાલુકા પ્રમુખ. આજે સવારે જેબી ફાર્મા કંપનીમાં આકાશ વસાવા નામના યુવાનનું આજે કામદારનું કંપનીમાં અવસાન થયેલું છે. સારવાર અર્થે બીજા ઓપિનિયન માટે અહીંયા જયાબેન મોદીએ સારવાર માટે લાવેલા હતા. અમે એમના પરિવાર સાથે મુલાકાત કરતા એમને જાણવા મળ્યું છે કે છેલ્લા છ વર્ષથી ત્યાં કંપનીમાં જેબી કેમી જેબી ફાર્મામાં જોબ કરે છે અને ત્યાં કંપનીના અંદર જ એમને અવસાન થયેલું અમને એવું લાગે છે. અમારી માંગ છે કે પરિવારના એમના પત્ની અને એમના નાના નાના બાળકો છે, તો કંપની પાસે એ રીતે વળતર આપવામાં આવે કે ન્યાયિક તપાસ થાય અને વધુમાં વધુ વળતર મળે એ અમારી માંગ છે. અને આ એમના નાના ઉંમર એમના પિતા પણ છે, તો અમારી માંગ એ જ છે કે વધારે વધારે વધુ ને વધુ વળતર આપવામાં આવે.
પોલીસ સાથે વાતચીત કરી તમે અહીંયા આગળ, શું જણાવ્યું?
પોલીસ સાથે વાત થઈ તો અમને અત્યારે નિવેદન અમને આપ્યું છે, જે તે રીતે સત્ય હકીકત હતી એ રીતે લખાવી છે અને અમે ફરિયાદ તરીકે એમના પિતાશ્રીને ફરિયાદ અપાવી છે અને હાલ હમણાં કામકાજ ચાલુ છે. હાલ હજુ પીએમ પીએમ કરવાનું બાકી છે. અમારે જ્યાં સુધી આ કંપની અમને યોગ્ય વળતર નહીં આપવામાં આવે ત્યાં સુધી અમે પીએમ કરવા પીએમ થવા દઈશું નહીં.